Banaskantha ના સાંસદ geniben thakor ફરી એક વખત આકરા તેવરમાં દેખાઈ રહ્યા છે અને બનાસકાંઠાના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉતર્યા છે રોડ પર અને તેમણે એક પછી એક વિરોધના સાથે આ વહીવટી તંત્ર અને સરકારને ઘેરી છે. વિગતવાર વાત કરવી છે કયા કયા મામલે તેમણે વિરોધ દર્શાવ્યો છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠામાં અનેક પ્રશ્નોને લઈને બનાસકાંઠાના સાંસદ geniben thakor ફરી એક વખત આકરા તેવર અપનાવી રહ્યા છે અને તેમના સાથે હતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, બનાસકાંઠાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિતના અનેક કોંગ્રેસી જે નેતાઓ છે તે આજે રોડ પર ઉતર્યા છે. અને મામલો છે જે પ્રકારે આ બનાસકાંઠામાં એરોમા સર્કલ પાસે ટ્રાફિકનો જે ભયંકર મુદ્દો છે તે, જેના કારણે અનેક લોકો અકસ્માતે મોતને ભેટી રહ્યા છે. ગુજરાતમાં અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે તે પ્રશ્ન છે ખાતરનો અને ખાતરની જે પ્રકારે અત્યારે અછત સર્જાઈ રહી છે, ખાતરના પૂરતા પ્રમાણમાં પણ નથી મળી રહ્યું અને સાથે તેના ભાવ છે તે મુદ્દો સાથે ભારતમાલામાં જે પ્રકારના ભ્રષ્ટાચાર ત્યાં થયેલા છે તે મામલે આકરી કાર્યવાહી અને ખેડૂતોની જમીનમાં જે પ્રકારે ભૂલો થયેલી છે, જે ચકાસણીમાં ભૂલો છે, જે રીસર્વેમાં ભૂલો છે, આ મુદ્દે આજે તે પહોંચ્યા હતા કલેક્ટર ઓફિસે અને તેમણે આ મામલે વિરોધ દર્શાવ્યો છે.
ભાજપને સદબુદ્ધિ દો ભગવાન, ભ્રષ્ટાચાર દૂર કરો, ખેડૂતોને ન્યાય આપો, ટ્રાફિક પાલનપુરનું દૂર કરો, મોંઘવારીમાં સસ્તું કરો, યુવાનોને રોજગારી આપો, મહિલાઓને સતાવાનું બંધ કરો. શ્રી રામ જય રામ જય જય રામ. ખેડૂતોને ખાતર આલો ભાજપ.
નથી તમારા બાપની જાગીર, ભારતમાં લોકશાહી છે ભગવાન. ભાજપ પોતાને માને ભગવાન, હોશમાં આવો શ્રી સરકાર. ખાતર ખેડૂતોને મળે, વીજળી બિલ તો સસ્તા કરે, રીસર્વે માટે મંજૂરી આપે, ભારત માળામાં તપાસ કરાવે, ટ્રાફિક સમસ્યા દૂર કરે, પેપર ફોડવાનું બંધ કરે, બળાત્કારી બચાવવાનું બંધ કરે, એટલી સદબુદ્ધિ ભાજપને મળે. ખેડૂત માગે ખાતર.
આમ બનાસકાંઠામાં આજે તે રોડ પર નીકળ્યા હતા, પગપાળા કલેક્ટર ઓફિસ પાલનપુર પહોંચ્યા હતા અને જે પ્રકારે બનાસકાંઠામાં અનેક પ્રકારના પ્રશ્નો છે તે પ્રશ્નોને લઈને તે કલેક્ટર સુધી પહોંચ્યા છે અને આજે તેમનો વિરોધ પણ તેમણે દર્શાવ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.